વાણીના ચાર પ્રકારો દેવી ભાગવતમાં વર્ણિત છે મારા બાપ. વાણી એક પ્રકારની નથી, ચાર વાણી છે. કઈ કઈ? પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી. આ ચાર વાણીને જો સમજવા જઈએ ને તો આજનું સત્ર પૂરું થઈ જાય. ડીપની અંદર તમે જેટલા ઉતરો, અમારું શાસ્ત્ર કહે છે મારા બાપ, પરાવાક મૂલ ચક્રસ્થા પશ્યતી નાભિ સંસ્થિતા મધ્યમા હૃદયાગ્નેયા વૈખરી કંઠદેશતઃ. ચાર પ્રકારની વાણી વ્યક્તિની અંદર રહેલી છે મારા બાપ. એના સ્થાનો બતાવેલા છે. પરાવાક મૂળ ચક્રસ્થા, આપણું જે મૂલાધાર ચક્ર છે ત્યાંથી પરાવાણી પ્રગટ થાય છે. પશ્યતી નાભી સંસ્થિતા, નાભીની અંદરથી પશ્યતી નામની વાણી પ્રગટ થાય છે. પણ આ વાણી આપણા માટે નથી, આ તો યોગી લોકોને માટેની છે. મધ્યમા હૃદયાગ્નેયા વૈખરી કંઠદેશત. મધ્યમાં જે વાણી છે એ હૃદયની અંદરથી નીકળે છે મારા બાપ. અને આપણે જે વાર્તાલાપ કરતા હોઈએ, એકબીજાની સાથે જે વાતો કરીએ છીએ, આ વાણીનું નામ છે વૈખરી વાણી. વૈખરીથી તમે ને હું માને બોલાવશું તો માં નહીં આવે. વૈખરી વાણીથી તમે ને હું આ સમાજને રાજી કરી શકીએ મારા બાપ, પણ સમાજની જે જનેતા છે, જેને આ જગત પ્રગટ કર્યું છે, એને બોલાવવી હોય તો વૈખરી નહીં, મધ્યમા વાણીથી કોઈ ભક્ત માની પાસે બેહી અને માનું આરાધન કરે, માના નામનો જપ કરે, તો પરા અંબા ભગવતીને આવવું પડે. વૈખરીથી નહીં ગાતા, નહીતર માં નહીં આવે. પરા પશ્યતી વાણી આપણા માટે છે નહીં, એટલે આપણા માટે એક જ રસ્તો છે માને બોલાવવાનો, એ છે મધ્યમા વાણી. માં બોલો એમાંય ફેર અને માં બોલો એમાંય ફેર.